નમસ્કાર, કેમ છો મિત્રો? હું તમારા માટે ફરીથી નવો વિડીયો લઈને આવ્યો છું મિત્રો. બેંગ્લોરની મેઘના સ્ટાઇલ બિરયાની. એક તપેલીમાં તેલ નાખી અને આપણે આ ડુંગળીને સાંતળી નાખવાની છે, એકદમ લાલ થાય ત્યાં સુધી. જુઓ મિત્રો, આ ટાઈપની બધી લાલ થઈ જવી. એક પાત્રની અંદર થોડોક ફુદીનો, થોડીક કોથમીરી, 5 ઇલાયચી, લવિંગ, મોટી ઇલાયચી અને ફૂલ બાસમતી ચોખા ચડાયા એની અંદર નાખી અને મિક્સ કરી દેવાનું. એના પછી એક તપેલી લેવાની, એની અંદર આદુ લસણની પેસ્ટ નાખી દેવાની. એ ડુંગળી રેડી કરી હતી એને હાથથી મસળી, આવી રીતે મસળી નાખવાની ને થોડીક અડધી કાઢી રાખવાની બહાર. ડુંગળી નાખ્યા બાદ આપણે કાશ્મીરી લાલ મરચું નાખી દેવાનું 2 ચમચી, હળદર નાખી દેવાની 2 ચમચી. મિત્રો, કસ્તુરી મેથી પણ અંદર નાખી દેવાની થોડીક. મિત્રો, ફુદીનો નાખી દેવાનો અંદર થોડોક. આપણે જે કોથમીરી રેડી કરી હતી એ કોથમીરી પણ અંદર નાખી દીધી. એ નાખ્યા પછી આપણે એવરેસ્ટનો શાહી બિરયાની મસાલો પણ અંદર નાખી દેવાનો 2થી 3 ચમચી. મિત્રો, અંદર ઇલાયચી પાવડર 1 ચમચી નાખી દેવાની, ઘી નાખી દેવાનું 2થી 3 ચમચી અને 1 ચમચો ઓઇલ નાખી દેવાનું, તેલ 1 ચમચો, 2 ચમચા અને 3 ચમચા દહીં નાખી દેવાનું મિત્રો. અને હાથથી હલાવી અને આ બધું આપણે મિક્સ કરી દેવાનું આવી રીતે. સ્વાદ અનુસાર નમક અને મીઠું પણ નાખી દેવાનું. મિત્રો, કેસરનું પાણી પણ અંદર નાખી દેવાનું 2 ચમચી. આપણે જે ચોખા ગરમ કરવા મૂક્યા હતા એનું પાણી, જે આપણે મરી મસાલા બધા મિક્સ કર્યા હતા એની અંદર આ પાણી 3 ચમચા નાખી દેવાનું મિત્રો. અંદર પાણી નાખ્યા પછી એને મિક્સ કરી અને ધીમા તાપે ગેસ ચાલુ કરી દેવાનો. બાજુના ગેસ ઉપર આપણે જે ચોખા રેડી કરવા મૂક્યા હતા એ અધકચરા ચડી જાય એટલે આપણે જોઈ લેવાનો દાણો. આપણા ચોખા અધકચરા રેડી થઈ ગયા છે મિત્રો. હવે આપણે જે પાણી રેડી કર્યું હતું, ગરમ કરવા મૂક્યું છે, એની અંદર મસાલાવાળું એની અંદર નાખી દેવાના ચોખા બધાય. મિત્રો, આવી રીતે નાખવાના, પાણી પણ નીતરી જાય અને ચોખો ઉપર રહે એ બધા તપેલીની ઉપર મૂકી દેવાના આવી રીતે. ચોખા આવી રીતે મસાલા ઉપર પથરાઈ જાય એટલે આપણે એ કેસરવાળું પાણી હતું તે ઉપરથી આવી રીતે 2થી 3 ચમચી નાખી દેવાની ઉપર. બેંગ્લોરમાં વખણાતી મેઘના જેવી જ બિરયાની, શાહી બિરયાનીની રેસીપી છે આ. પનીર પણ અંદર મિક્સ કરી દેવાનું. આપણે એક વાટકામાં અલગથી ડુંગળી જે કાઢી હતી ડુંગળી એ પણ નાખી દેવાની, ભભરાઈ દેવાની. મિત્રો, ઉપરથી લીલી કોથમીરી પણ નાખી દેવાની. ત્યારબાદ ઉપરથી એક ચમચી ઘી નાખી દેવાનું. કોલસો લેવાનો, એને આવી રીતે ગરમ કરી નાખવાનો. લાલ થાય એટલે એને વાટકીની અંદર મૂકી દેવાનો. અને મિત્રો, એની ઉપર એક ચમચી ઘી નાખી દેવાનું. એના ઉપર ચપટી હિંગ નાખી દેવાની અને પછી ઉપરથી એને ધાબો આપી દેવાનો. 5 જ મિનિટ આપણે રાખવાનું છે. જુઓ મિત્રો, કેવી સુગંધ આવી રહી છે, મસ્ત.
મેઘના સ્ટાઇલ બિરયાની મિત્રો આપણી રેડી થઈ ગઈ છે.
આવી રીતે બની ગયા પછી હળવા હાથે મિક્સ કરવાની. આપણે એક પ્લેટ લેવાની, એની અંદર આપણે સર્વે કરીશું. જો, આ પ્લેટની અંદર આવી રીતે મૂકી દેવાની. સરસ બનશે અને લાજવાબ, મહેમાન કહેશે ક્યાંથી લાવ્યા. જેમ વખણાતી મેઘના બિરયાની રેસીપી તમારા ઘરે બનાવજો મિત્રો.